એક સમયે porbandar ગેંગસ્ટરોનું ગઢ કહેવાતું. ખારવાવાડામાં નારણ મેપા અને નારણ સુધાની બે ગેંગ સક્રિય હતી, તો શહેરમાં સરમણ મુંજાની ગેંગ. આ ગુંડાઓની તે સમયે આખા porbandar પંથકમાં હાક પડતી હતી. કોઈનાથી તેમની સામે જોવાતું પણ ન હતું. સામાન્ય લોકોથી લઈને પોલીસ અને રાજનેતાઓ પણ તેમનાથી ડરતા હતા અને ઝૂકીને ચાલતા હતા. પરંતુ મિત્રો, એક રાજનેતા એવો હતો જ્યાં બધાને પોતાની સામે ઝુકાવતો. સામાન્ય રાજકારણી હોવા છતાં કોઈનાથી ડરતો ન હતો. મિત્રો, કોણ છે આ દબંગ રાજનેતા? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, સિત્તેર એંસીના દાયકા સુધી પોરબંદરના રાજકારણમાં હુકમને એકો ગણાતા એક રાજનેતા એટલે વસંતજી. આ એક એવો સમય હતો જ્યારે પોરબંદરમાં ગુંડાઓની સંડોવણી નહિવત હતી. જોકે ઓગણીસો સિત્તેરમાં ગેંગસ્ટરોની મદદથી રાજકારણમાં કઈ રીતે દબદબો બનાવી શકાય તેવો વિચાર રાજનેતા વસંતજી ખેરાજ ઠક્કરને આવ્યો. વસંતજી ઠકરાર એક કુશળ અને બુદ્ધિશાળી રાજનેતા હતા. પોરબંદરમાં ખારવા અને મેર ગેંગના વર્ચસ્વ વચ્ચે પણ તેઓ બંને ગેંગોને સાચવી પોતાનું કામ કઢાવી લેવામાં માહેર હતા. વિધાનસભાની ચૂંટણીમાં ઓગણીસો સડસઠમાં પોપટલાલ સામે હારેલા વસંતજીએ ઓગણીસો ને બોતેરમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા અને મેર સમાજના મોભી એવા માલદેવજી ઓડેદરા સામે ફરી હાર્યા હતા. જોકે વિધાનસભાની ચૂંટણીમાં બે વખત હારનો સામનો કરી ચૂકેલા વસંતજી નગરપાલિકાના રાજકારણમાં ખૂબ જ સફળ રહ્યા. તેઓ porbandar નગરપાલિકામાં સમયાંતરે ચાર વખત પ્રમુખ પદ ભોગવવામાં સફળ રહ્યા હતા. તેઓ પહેલી વખત એક જુલાઈ ઓગણીસો ને સિત્તેરથી પંદર ડિસેમ્બર ઓગણીસો ને એકોતેર સુધી નગરપાલિકાના પ્રમુખ બન્યા. ગેંગસ્ટરો પર વસંતજીની મજબૂત પકડ હતી. મિત્રો, વસંતજી ઓગણીસો ને ચોસઠમાં નગરપાલિકાના સભ્ય તરીકે કાર્યરત હતા. શહેરના પંચહાટડી ચોકમાં તેઓ રેશનની દુકાન ધરાવતા હતા. વસંતજી ગંજીપન્નાની ચોકડી રમવાના શોખીન હતા. તેઓ જુગાર રમતા નહીં, પરંતુ માત્ર શોખ ખાતર મિત્રો સાથે રમવા બેસે અને જે હારે એમને પાન અને સોડા મંગાવવાની શરત રાખતા. તેઓ ત્રીસ નંબર બીડી પીતા હતા. ઓગણીસો ને સિત્તેરના દાયકામાં ખાંડ અને ચોખાની ખૂબ જ અછત રહેતી. લોકો ખાંડ અને ચોખા રેશનની દુકાન મારફતે લઈ શકતા. કોઈ માણસ રેલવે સ્ટેશન કે બસ સ્ટેશન પરથી ખાંડ અને ચોખાની સાથે નીકળે તો તેમની પૂછપરછ કરવામાં આવતી. પ્રમુખ તરીકે તેઓએ સારા કામો કર્યા, પરંતુ શહેરની ગેંગ વોર જે વધુ વિકરાળ બની હતી તેમાં વસંતજીનો ફાળો હોવાનું વરિષ્ઠ પત્રકાર માને છે. લોકો કહે છે કે નગરપાલિકામાં પોતાનું વર્ચસ્વ જાળવી રાખવા બધી ગેંગનો સાથ અને સહકાર લઈને તેઓ એક કુશળ રાજનેતા સાબિત થયા હતા. નગરપાલિકામાં પ્રથમ વખત પ્રમુખ બન્યા બાદ શહેરના વિકાસ કામો તેમણે કર્યા હતા. વસંતજીએ શહેરીજનો માટે સિટી બસ સેવાનો પ્રારંભ કરાવ્યો હતો.
આ સમયે આધુનિક સુખ સુવિધાના સાધનોનો અભાવ રહેતો. તે સમયે શહેરીજનો શહેરમાં ઓછા ખર્ચે કોઈપણ સ્થળે જઈ શકે તે માટે સિટી બસ સેવાનો વિચાર વસંતજીને આવ્યો હતો. નગરપાલિકાના ખર્ચે જૂની એસટી બસ લાવી લોકોની સુવિધામાં વધારો કર્યો, જેને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો હતો. વસંતજીએ પાલિકા પ્રમુખ તરીકે અનેક વિકાસ કામો કરેલા. મિત્રો, લોકો પરિવાર સાથે ફરી શકે તે માટે તેમણે શહેરના પેરેડાઇઝ ચોકમાં તે સમયે આધુનિક ત્રણ ફુવારાનું નિર્માણ કર્યું. આ ફુવારાની યોગ્ય ડિઝાઇન બનાવી શકાય તે માટે કારીગરોને ખાસ ઉદયપુર મોકલવામાં આવ્યા હતા. વસંતજી ઠકરાર ખૂબ જ સુખી પરિવારમાંથી આવતા હતા. તેઓ સારી રાજકીય સૂઝબૂઝ ધરાવતા નેતા હતા. ગુનેગારો પણ તેમને પૂછ્યા વગર કોઈ કામગીરી કરતા નહીં. શહેરની ગેંગોના તમામ સભ્યો વસંતજીને ખૂબ જ આદર આપતા. વસંતજી એક જુલાઈ ઓગણીસો ને બોતેરના રોજ નગરપાલિકાના આઠમા પ્રમુખ બન્યા બાદ શહેરના વિકાસનો ખરા અર્થમાં પાયો નાખ્યો હતો.